The Mandvi education society સંચાલિત માંડવી સાયન્સ કોલેજમાં બાયોલોજી વિભાગમાં જીનેટિક્સ એન્જિનિયરિંગ અંતર્ગત બે દિવસના રાષ્ટ્રીય કક્ષાના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપમાં મહારાષ્ટ્ર, કર્ણાટક, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત અન્ય રાજ્યની વિવિધ યુનિવર્સિટીના સંશોધનકારો, પ્રોફેસરો તથા વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. આ વર્કશોપમાં વિદ્યાર્થીઓને પ્રાયોગિક રીતે લેબોરેટરીમાં ડીએનએ, આરએનએનું નિષ્કર્ષ તેમજ તેમના જીનેટિક્સ અંતર્ગત ફેરફારો વિશેની સૈદ્ધાંતિક તેમજ પ્રાયોગિક સમજણ આપવામાં આવી હતી. આ વર્કશોપની ફળશ્રુતિ સ્વરૂપે વિદ્યાર્થીઓને ભવિષ્યમાં જીનેટિક્સને લગતા કોઈ રોગો કે જીનેટિક્સ ફેરફાર તેમજ ભવિષ્યમાં નવી દવાઓની શોધ માટે ઉપયોગી નીવડશે. વર્કશોપમાં ભાગ લેનારા સંશોધનકારો, પ્રોફેસરો તથા વિદ્યાર્થીઓએ આનંદ વ્યક્ત કર્યો હતો અને વિશેષ જ્ઞાન પ્રાપ્તિ અંગે સંતોષ પણ વ્યક્ત કર્યો. સાયન્સ કોલેજના હેડ ડોક્ટર મહેશભાઈ માવાણી તથા એડમિનિસ્ટ્રેટર ડોક્ટર યોગેશભાઈ લાડ અને સ્ટાફ દ્વારા પ્રથમવાર રાષ્ટ્રીય કક્ષાના વર્કશોપના સફળ આયોજન બદલ the Mandvi education સોસાયટીના પ્રમુખ તથા મંત્રી સહિતના તમામ હોદ્દેદારોએ અભિનંદન પાઠવ્યા.
હું ઇવેન્ટ કોઓર્ડિનેટર મારા સહભાગીઓ સાથે બે દિવસનો national workshop Mandvi education society ખાતે યોજાયો. આ પ્રોગ્રામનું સંચાલન અને સંકલન માંડવી એજ્યુકેશન સોસાયટી દ્વારા કરવામાં આવ્યું. આ જે વર્કશોપ છે તેને funding D S T, Department of Science and Technology, SERB A N R F દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે. આ પ્રોગ્રામ અંતર્ગત અમે બે દિવસમાં અલગ અલગ જીનેટિક એન્જિનિયરિંગની ટેકનિક્સ એનો હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ અમારા પાર્ટિસિપન્ટ્સને આપ્યો. આ પ્રોગ્રામમાં પાર્ટિસિપન્ટ્સ જે અલગ અલગ રિજનથી આવ્યા હતા, જેમ કે ahmedabad, મધ્યપ્રદેશ, ભોપાલ, ગુજરાતના પણ અલગ અલગ રિજન, જેમ કે આપણા surat થઈ ગયા, મધ્ય સોરી.
સ્ટાર્ટ. ઓકે, મારું નામ જેનિસ પંચાલ છે. હું સરદાર પટેલ યુનિવર્સિટી આવ્યો છું, સરદાર પટેલ યુનિવર્સિટીથી આવ્યો છું. અહીંયા બે દિવસના જીનેટિક એન્જિનિયરિંગના વર્કશોપની અંદરમાં અમને ઘણું બધું શીખવા મળ્યું છે, જેમ કે ડીએનએ, આરએનએ, પ્લાઝમિડ, એનું એક્સટ્રેક્શન કઈ રીતે કરવું, પીસીઆરની ટેકનિક્સ કઈ રીતે યુઝ થાય છે, પ્લસ મેડિકેશનની અંદરમાં અથવા તો મેડિસિન્સ બનાવવા માટે કઈ રીતે ઉપયોગમાં લેવાય છે, એ ઘણી બધી પદ્ધતિઓ શીખવાડી છે. અહીંયાના ટીચરોનો ખૂબ ખૂબ આભાર અને ઘણું બધું શીખવા માટે the Mandvi education society ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર.
Bureau report, R N news, Mandvi.